ભત્રીજા, એ ભત્રીજા, હું કહું તારો લે ગીત.
વાહ ભાઈ વાહ!
હે?
સારું ગાજો.
મોઢા વગરનું મોઢું લાગે મને.
નમસ્કાર દોસ્તો, આજે અમે આવી ગયા છે તમારી માટે જોરદાર અને ધમાકેદાર વિડીયો લઈને. તો તમે વિડીયોમાં નવા હો તો વિડીયોને લાઈક એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ ભૂલતા નહીં. તો દોસ્તો, આપણે જાણીએ છીએ કે ગુજરાતના કોમેડી કિંગ એવા ફૂમતાજી અને વાઘુજીની કોમેડી તો તમે જોઈ જ હશે. ફૂમતાજીની એવી જોરદાર કોમેડી હોય છે કે જે ગુજરાત કોઈની કોમેડી એવી નહીં હોતી એવી ફૂમતા હોય છે. અને આજથી લગભગ 10 વર્ષ પહેલાં ફૂમતાજી અને એમની ટીમની કોમેડીના વિડીયો એવા હતા જે આપણે જોવાના પણ ના ગમે, કારણ કે એમની ક્વોલિટી અને કોમેડી પણ એટલી નથી. પણ જ્યારથી એમની વિડીયો એવા ઉપડવા લાગ્યા છે, હાલમાં તો એટલા ટ્રેન્ડિંગમાં ચાલે છે કે બધા આખા ગુજરાતના લોકો એમના ચાહક બની ગયા છે. અને સાથે સાથે ફૂમતાજી તો એટલા બધા છે કે વાત જ ના થાય. તો એમની ગુજરાતના કોમેડી કિંગ એવા ફૂમતા કાકા અને SB hindustani ટીમની મહેનત આજે રંગ આવી છે અને એમની સાથે સાથે જોરદાર એવા એમના વિડીયો પણ હોય છે. તો દોસ્તો, એમના વિડીયો તમને જોવાની મજા છે કે નહીં તો કોમેન્ટમાં અવશ્ય જણાવશો. અને તમે ચેનલ પર નવા હો અને લાઈક એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે ફૂમતાજીની કોમેડી તમને પસંદ આવી હોય તો બે લોકોનો વિડીયો શેર પણ કરજો. તો દોસ્તો, એવા આ કોમેડી કિંગ તમે જોવા માગતા હોય તો વિડીયો લાઈક એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તો આગળના વિડીયો તમને જોવા મળી જશે.